સુરતના જહાંગીપુરામાં હોટલની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપી પોલીસ સુરતના જહાંગીપુરા વિસ્તારમાં હોટલની આડમાં ચાલતા અનૈતિક કુટણસ પર્દાફાશ કર્યો છે સુરત પોલીસના માનવ તસ્કરી વિરોધી એચ ટીયુ દ્વારા કરવામાં આવેલા આ દરોડામાં તેર થાય છોકરીઓને બચાવી લેવામાં આવી છે જ્યારે તેર આરોપીઓ પાંચ ગ્રાહકો અને ચાર મેનેજરોની ધરપકડ કરવામાં આવી છે આ ઘટના જહાંગીપુરા પોલીસ સ્ટેશનની હદમાં બની હતી જે શહેરમાં અનૈતિક પ્રવૃત્તિઓ સામે પોલીસની સતત કાર્યવાહીનું ઉદાહરણ છે સુરત પોલીસના એએચટીયુ સેલને બાતમી મળી હતી કે જહાંડીપુરા વિસ્તારમાં હોટલની આડમાં અનૈતિક ધંધો ચાલી રહ્યો છે આ માહિતીના આધારે એએસટીયુ ટીમે શનિવારે મોડી રાત્રે હોટલ પર દોરડો પાડ્યો હતો દરોડા દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે તેર થઈ છોકરીઓને અનૈતિક ધંધો કરવા માટે દબાણ હેઠળ રાખવામાં આવી હતી છોકરીઓને છોડી દેવામાં આવી છે અને તેમની વધુ તપાસ પુનર્વસન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે આ ઉપરાંત પોલીસે તેર આરોપીઓ પાંચ ગ્રાહકો અને ચાર મેનેજરોની ધરપકડ કરી છે આરોપીઓમાં હોટલ મેનેજમેન્ટ સાથે સંકળાયેલા લોકો અને રેકેટના મુખ્ય સૂત્રધારનો સમાવેશ થાય છે પોલીસે આરોપીઓ પાસેથી કેટલીક ગુનાહિત સામગ્રી અને દસ્તાવેજો પણ જપ્ત કર્યા છે જેની તપાસ ચાલુ છે જે માનવ તસ્કરી અનૈતિક વેપાર અને મહિલાઓ અને બાળકોના શોષણ સામે કામ કરે છે એસટીયુ ની સતર્કતા અને ગુપ્ત માહિતીના કારણે દોડા સફળ રહ્યા સુરત શહેરમાં આવી પ્રવૃત્તિઓ વધી રહી હોવાથી એચ ટીયુ ટીમ નિયમિતપણે આવા દોડા અને તપાસ કરી રહી છે તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ અજમલ જાતવની સાથે